આ વિશ્વ બ્રહ્માંડમાં પરમ ગતિના માર્ગે પરમ કક્ષાએ પહોંચવા માટે ઘણા બધા જિજ્ઞાસુઓ ધ્યાન સાધનામાં રત છે, ઘણા બધા રસ્તામાં છે, ઘણા પહોંચવા આવ્યા છે અને કરોડે કોક, અરબોએ કોક મહાપુરુષ એવા છે જે પરાકાષ્ઠાએ પહોંચી ગયા છે, પરમ પદે પહોંચી ગયા છે અને હવે એ મહાપુરુષ, એ સદગુરુ બીજા જીવોને પણ પહોંચાડવા માટે શુદ્ધ સંકલ્પ કરી રહ્યા છે, પુરુષાર્થ કરી રહ્યા છે. અને આવા જે મહાપુરુષો હોય તેને સદગુરુ કહેવામાં આવે છે. ઘણા યોગી હોય છે જે ફક્ત પોતાનું જ કરે છે. ઘણા તપસ્વી હોય છે જે તપ દ્વારા પોતાનું આત્મકલ્યાણ કરે છે. ઘણા ફક્ત જાણકાર હોય છે. ઘણાને ફક્ત એ આત્માનું, પરમાત્માનું જ્ઞાન હોય છે, અનુભૂતિ હોતી નથી. પણ એક જીવંત સદગુરુ, અનુભવ સિદ્ધ સદગુરુ જ હોય છે જે પોતે સર્વ અનુભૂતિ પ્રાપ્ત કરીને પરાકાષ્ઠાએ પહોંચીને બેઠા છે અને હવે તે બીજાને પણ તારે છે, તારી રહ્યા છે અને તારીને સાથે બ્રહ્મલોકમાં લઈ જાય છે. આવા મહાપુરુષોનું સાનિધ્ય, આવા મહાપુરુષોનું શરણ આ વર્તમાન સમયમાં મળવું તે જ અતિ દુર્લભ છે, એ જ દુર્લભ છે. બીજું બધું આ પૃથ્વીલોકમાં, આ મૃત્યુલોકમાં મળવું એ સુલભ છે, સહેલું છે, પણ જીવંત સદગુરુ મળવા, આ આત્મજ્ઞાન મળવું, આ જાગૃતિ મળવી, આ દિવ્ય પ્રકાશ ભીતર મળવો તે જ દુર્લભ છે. અને જો મળી જાય તો આવા મહાપુરુષોને ઓળખવા, આવા મહાપુરુષોનો સત્સંગ ભીતર ઉતારવો, તેને આચરણમાં લેવો એ ખૂબ અઘરો છે. તમને ખબર છે, તમે જ્યારે જીવંત સદગુરુના સાનિધ્યમાં જાઓ છો, ચરણમાં જાઓ છો, એટલે સદગુરુ તમને કહે છે કે પૂર્વજન્મમાં તું આમ હતો કે તું આમ હતી, અત્યારે આમ છું અને હવે આગળ તું આ રસ્તે ચાલીશ તો આમ પહોંચીશ. ઘણી વખત સદગુરુ ટકોર મારતા હોય છે, પણ શિષ્યોને મનમાં એમ થતું હોય છે કે ના, હું એવો નથી, હું એવી નથી, સદગુરુ ખોટું બોલે છે, ખોટું બોલે છે. સદગુરુની વાત સાચી લાગતી નથી, સત્ય લાગતી નથી, પણ હકીકતમાં તે સત્ય જ હોય છે, તે સાચી જ હોય છે. પણ શિષ્યોનો અહંકાર જ છે જેના કારણે સદગુરુનો સત્સંગ, સદગુરુનું જ્ઞાન, સદગુરુના શબ્દો, સદગુરુની અનુભૂતિ શિષ્યોના હૃદય સુધી પહોંચી શકતી નથી. એ શિષ્યોનો અહંકાર જ છે, નહીં તો સદગુરુ સત્ય જ કહેતા હોય છે, સાચું જ કહેતા હોય છે. અને અત્યારે કદાચ તમને ખોટું લાગશે, પણ જ્યારે જીવંત સદગુરુ બ્રહ્મલીન થઈ જશે ત્યારે સદગુરુના એક એક શબ્દો, એક એક વાક્યો બધું જ તમને સાચું જ લાગશે. પછી ખબર પડશે કે સદગુરુ કહેતા હતા સાચું જ કહેતા હતા, એમાં કંઈ ખોટું હતું જ નહીં, પણ મને સમજાતું ન હતું. પછી ખબર પડશે. પણ પછી જાગશો તો એનો કોઈ ફાયદો છે નહીં. જો જાગવું જ હોય તો અત્યારે જ જાગી જાઓ અને અવલોકન કરો. હકીકતમાં કહું છું, અવલોકન કરો. સદગુરુ તમારા માટે જે વાણી પીરસતા હશે, જે કહેતા હશે એ સત્ય જ હોય છે. એ મારી પોતાની અનુભૂતિ છે કે સદગુરુ જે કહે તે સત્ય જ હોય છે. હા, અજ્ઞાનતાને કારણે કદાચ જીવ ન સમજી શકે, પણ હોય છે તો સત્ય જ. માટે સદગુરુનું સાનિધ્ય, સદગુરુનો સત્સંગ અમૂલ્ય છે, તેને હૃદયમાં ઉતારો. દરેક મનુષ્યના જીવનમાં કોઈને કોઈ વિપરીત પરિસ્થિતિ આવતી હોય, સુખ દુઃખના પ્રસંગો આવતા હોય કે કંઈક એવી ઘટનાઓ ઘટતી જ હોય છે. જરૂરી નથી કે સામાન્ય મનુષ્યના જીવનમાં જ આવી ઘટનાઓ ઘટે, મહાપુરુષોના જીવનમાં પણ આવી ઘટનાઓ ઘટતી જ હોય છે. અને આ મનુષ્ય, આ જીવ દર વખતે આ ઘટનાઓ માટે બીજાઓને જ જિમ્મેદાર ઠેરાવે છે કે તારા લીધે જ આવું થયું, તું મળી એટલે જ આવું થયું, તમે હતા એટલે જ આવું થયું, આ છે એટલે જ આવું થાય છે. દરેક વખતે બીજાઓ ઉપર દોષારોપણ કરવું તે આ જીવનો સ્વભાવ બની ગયો છે. બસ બીજાને કારણે જ થાય છે, મારા જીવનમાં જે થાય છે આના કારણે થાય છે, આના કારણે થાય છે. બસ તમે આવું જ વિચારો છો ને. તમારા જીવનમાં જે થાય છે એ તમારા લીધે જ થાય છે, એ તમારું જ છે, એ તમારા જ બીજ વાવેલા છે જેના ફળ તમે આજે સુખ દુઃખ રૂપે ખાઈ રહ્યા છો. એ તમારા જ બીજ વાવેલા છે અને એ જ મોટા વૃક્ષ થયા છે અને એ જ તમને ખાવા મળે છે. કોઈ કહે કે મને મીઠા ફળ સુખરૂપી ખાવા મળે છે તો એ તમે જ વાયેલા છે. ને કોઈ કહે મને ખાવા જ નથી મળતું કે કડવું ખાવા મળે છે તો એ તમારા જ વાવેલા છે, એમાં બીજા કોઈનો દોષ નથી. એ જ્યારે તમે સ્વીકારી લેશો ને ત્યારે તમારી આંખો ખુલી જશે. તમારા જીવનમાં જે પણ થાય છે એના માટે સંપૂર્ણ જવાબદાર તમે પોતે જ છો. પહેલા આટલું સ્વીકારી લો. જો આટલું સ્વીકારી લેશો ને તો 90% તમારા જીવનમાંથી દુઃખ, આધિ વ્યાધિ, ઉપાધિ દૂર થઈ જશે, તમારું મન શાંત થઈ જશે. કેમ કે પછી તમે તમારા જીવન માટે, તમારા જીવનમાં આવતી પરિસ્થિતિઓ માટે કે દુઃખ માટે બીજા કોઈના પર દોષારોપણ કરશો નહીં. આ જ્ઞાનને એક દ્રષ્ટાંત દ્વારા સમજીએ. એક કંપની હતી, બહુ મોટી કંપની હતી અને ખૂબ સરસ કંપની હતી. એ કંપનીનો જે મેનેજર હતો એ બહુ ગુરુમુખી હતો, જ્ઞાની હતો અને એ કંપનીને આગળ લઈ જવી એ તેનું કાર્ય હતું. એટલે એક વખત એ કંપનીમાં બધા જ કર્મચારીઓ આવી ગયા, એટલે બધા સાથે કાર્ય માટે કંઈક મીટિંગ રાખી અને મીટિંગ પૂરી થઈ પછી બધા પોતપોતાનું કાર્ય કરવા લાગ્યા. અને બીજા દિવસે જ્યારે આ કંપની ખુલીને ત્યારે કંપનીના દરવાજાની બહાર એક મોટું બોર્ડ લગાવેલું હતું અને એ બોર્ડ પર શું લખેલું હતું કે આ કંપનીની પ્રગતિ જે મનુષ્યના કારણે અટકી રહી હતી, આ કંપનીની પ્રગતિ જે મનુષ્યના કારણે અટકી રહી હતી તે મનુષ્યનું અવસાન થઈ ગયું છે, તે મૃત્યુ પામી ગયો છે, તો આપણે સર્વેએ તેની અંતિમ યાત્રામાં જવાનું છે. એટલે દરેક કર્મચારીએ આ વાંચ્યું અને દરેક ખુશ થયા કે ચલો સારું, આ કંપની જેના કારણે પ્રગતિ નથી કરી શકતી, જેના કારણે પ્રગતિ રોકાઈ રહી હતી, એ મનુષ્યનું મૃત્યુ થયું છે, સારું થયું, ચલો. અને બીજો પ્રશ્ન દરેકના મનમાં એ પણ ઉઠ્યો કે તે મનુષ્ય છે કોણ જેના કારણે આ કંપનીની પ્રગતિ રોકાઈ રહી હતી, આ કંપની આગળ વધી રહી ન હતી, અવરોધ ઊભો થતો હતો પ્રગતિમાં, એ મનુષ્ય છે કોણ? દરેકના મનમાં એવી જિજ્ઞાસા ઊભી થઈ. દરેકને એક વાતની તો ખુશી હતી જ કે ચલો એનું મૃત્યુ થઈ ગયું એટલે હવે કંપનીની પ્રગતિ થશે. અને બીજો પ્રશ્ન કે એ કોણ છે? બધા જ સફેદ વસ્ત્ર પહેરીને જે સ્થાન લખ્યું હતું તે સ્થાને પહોંચી ગયા. મોટા હોલ જેવું હતું, ત્યાં બધા પહોંચી ગયા અને સફેદ વસ્ત્ર પહેરીને બેસી ગયા. હવે ત્યાં પેટી હતી, એની અંદર બધાને હતું કે આની અંદર એ મનુષ્ય છે મૃત્યુ પામેલો, એટલે દરેકે ત્યાં ફૂલ હાર લઈને જવાનું હતું, બરાબર? હવે દરેકના મનમાં જિજ્ઞાસા હતી કે જોઈએ તો ખરા એ મનુષ્ય કોણ છે, જોઈએ તો ખરા એ મનુષ્ય કોણ છે. એટલે વારાફરતી જવાનું હતું, એટલે મોટી લાઈન લગાવવામાં આવી. હવે પહેલો મનુષ્ય ત્યાં પહોંચ્યો, એ પેટી અગાડી અને પેટી ખોલવામાં આવી. એ મનુષ્ય એ જોવા માટે દ્રષ્ટિ કરી કે એ કયો મનુષ્ય છે જેના કારણે આ કંપનીની પ્રગતિ રોકાઈ રહી છે. આમ દ્રષ્ટિ કરી તો ત્યાં કોઈ મનુષ્ય ન હતો, પણ ત્યાં અરીસો લગાયેલો હતો અને ત્યાં લખેલું હતું કે તમે જ તમારા સહાયક છો અને તમે જ તમારા વિનાશક છો.
તમારા જીવનમાં તમે જ તમારા બાધક છો અને તમે જ તમારા સહાયક છો, એવું લખેલું હતું. અને સામે અરીસામાં જોયું તો પોતાનો જ ચહેરો દેખાયો. એટલે એ મનુષ્યને ઝબકારો થયો કે ઓહો, મારા લીધે આ કંપનીની પ્રગતિ રોકાઈ રહી છે, મારા લીધે આ કંપનીની પ્રગતિ અટકી રહી છે, એ બીજું કોઈ નહીં પણ હું જ છું. કેવી રીતે? એ ભીતર ઉતર્યો અને અવલોકન કરવા લાગ્યો. બીજો મનુષ્ય આવ્યો, એને પણ જોયું, અચંબિત આશ્ચર્યચકિત થઈ ગયો કે મારા લીધે આ કંપનીની પ્રગતિ રોકાઈ રહી છે, મારા લીધે આ કંપનીની પ્રગતિ અટકી રહી છે. અને ત્યાં વાંચ્યું નીચે કે તમે જ તમારા જીવનમાં તમે પોતે જ બાધક છો અને તમે પોતે જ સહાયક છો. એ વાંચીને એ પણ જતો રહ્યો. એમ કરતા કરતા આખી કંપનીના કર્મચારીઓએ આ અરીસામાં જોયું અને નીકળી ગયા અને ઓફિસ જઈને પોતાનું જ અવલોકન કરવા લાગ્યા. અને અવલોકન કરતા દરેકને એ સમજાયું, દરેકને પોતાની ભૂલ દેખાઈ કે હા, મારી આ ભૂલ છે, મારી આ ભૂલ છે, મારી આ ભૂલ છે, મારી આ ભૂલ છે. દરેકને પોતાની ભૂલ દેખાઈ, દરેકે પોતાની ભૂલ સ્વીકારી, એ ભૂલ સુધારીને દરેક પોતાનું કાર્ય આગળ કરવા લાગ્યા અને ત્યારે એ કંપનીની પ્રગતિ થઈ. એ કંપની આગળ ખૂબ મોટી કંપની બની. તો કહેવાનો તાત્પર્ય એ છે કે કોઈ પણ ગુરુ કાર્ય હોય, કોઈ પણ સત્કાર્ય હોય, કોઈ પણ દિવ્ય આશ્રમ હોય, તો દરેક શિષ્યો એવું વિચારતા જ હોય કે આના લીધે આશ્રમની પ્રગતિ નથી થતી, આના લીધે પ્રકાશ નથી થતો, આના લીધે આગળ નથી નીકળાતું, આના લીધે પ્રગતિ રોકાઈ રહી છે, આના લીધે આમ થઈ રહ્યું છે. દરેક એવું વિચારતા હોય, પણ હકીકતમાં જો તમે ભીતર ઉતરીને જોશો ને તો તમને ખબર પડશે કે મારા લીધે જ રોકાઈ રહી છે, હું જ અવરોધક છું, હું જ બાધક છું. અને ત્યારે તમને ભીતરમાં તમારી ભૂલ દેખાશે, તમારી ખામી દેખાશે. અને જ્યારે દરેક શિષ્ય પોતાની ભૂલ જોવે છે, પોતાની ખામી જોવે છે, એમાં સુધારો કરે છે, એમાંથી બહાર નીકળે છે, ત્યારે આશ્રમની પ્રગતિ થાય છે, ત્યારે ગુરુ કાર્ય થાય છે, ત્યારે સત્કાર્ય થાય છે. અને જ્યારે આવા શિષ્યોનો સમૂહ ભેગો થઈને સત્કાર્ય કરે, ગુરુ કાર્ય કરે, ત્યારે આવા મહાન જીવંત સદગુરુનું સાનિધ્ય દરેક જીવ સુધી પહોંચે છે. દરેક જીવ આ સાનિધ્યનો લાભ લે છે. દરેક જીવને આ સાનિધ્યનો લાભ મળી શકે તે માટે તમારા હાથે ગુરુ કાર્ય થાય છે, તમે નિમિત્ત બનો છો. તો જો પ્રગતિ કરવી જ હોય તો બીજા પર દોષારોપણ ન કરશો કે આના લીધે નથી થતું. અરે એક નકારાત્મક હોય અને 1000 સકારાત્મક હોય તો કોની શક્તિ વધારે? સકારાત્મકની શક્તિ વધારે, નકારાત્મકતાની તો ઓછી થઈ ગઈ. તો જો નકારાત્મકતા સકારાત્મકતા પર હાવી થઈ જતી હોય તો એનો મતલબ એ જ થયો કે તમારામાં પણ સકારાત્મકતા છે જ નહીં, નહીં તો હાવી થાય જ નહીં. તો તમારે ભીતર સકારાત્મકતા વધારવાની જરૂર છે, ધ્યાન, સાધના, ભજન, સ્મરણની જરૂર છે, પોતાના દોષ, પોતાની ભૂલ જોવાની જરૂર છે. અને જ્યારે એ જોશો, જ્યારે શરીર ભાવ ઓછો થશે, આત્મભાવ વિકસિત થશે, આત્મા બની સદગુરુ સાનિધ્યમાં જશો અને ગુરુ કાર્ય કરશો, સત્કાર્ય કરશો, ત્યારે એ ગુરુ કાર્યનો પ્રકાશ, એ સત્કાર્યનો પ્રકાશ ખૂબ વિશ્વ સ્તરે થશે. આખું વિશ્વ તે પ્રકાશમાં તરબોળ થઈ જશે. તે પ્રકાશ એટલો વિશાળ થશે, એટલો દિવ્ય થશે કે કેટલાય જીવો આ માર્ગે પ્રયાણ કરવા લાગશે. તો અત્યારે સમય છે, સુવર્ણ સમય છે ગુરુ કાર્ય માટે, સત્કાર્ય માટેનો આ દિવ્ય સમય છે. એક વખત આ સમય પસાર થઈ ગયો પછી ફરીને ફરી આ સમય આવવાનો નથી. અત્યારે સદગુરુ હાજર છે, અત્યારે તમને માર્ગ બતાવે છે. અરે એ માર્ગ પર ચાલીને પહોંચ્યા છે, એમના ચરણ એ માર્ગ પર છે. તમારે કંઈ જોવાની જરૂર નથી, જ્ઞાનરૂપી રોશની છે. બસ તમારે ચાલતા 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 જવાનું છે અને તમે પહોંચી જશો. ખૂબ સરળ છે, ખૂબ સહેલું છે. પછી આ માર્ગ નહીં રહે, એ પદ ચિહ્નો નહીં રહે, એ પ્રકાશ નહીં રહે, પછી નીકળવું, પછી આગળ વધવું, પછી પરાકાષ્ઠાએ પહોંચવું, પછી આ ભૂલ ભૂલૈયામાંથી છૂટવું એ એકલા બહુ અઘરું થઈ જશે. માટે અત્યારે સમય છે, જાગો. આપણી ભીતર દિવ્ય શક્તિઓ અને આસુરી શક્તિઓ બંને રહેલી છે. જો આસુરી પ્રભાવ વધશે તો દિવ્ય પ્રભાવ ઓછો થઈ જશે, જો દિવ્ય પ્રભાવ વધશે તો આસુરી પ્રભાવ ઘટી જશે. તો આસુરી પ્રભાવ ઘટાડવા માટે, નકારાત્મકતા ઘટાડવા માટે પ્રયત્ન ન કરશો. સકારાત્મકતા કેવી રીતે વધે, સારા વિચાર કેવી રીતે આવે, સત્સંગ કેવી રીતે વધારે સાંભળવા મળે, ગુરુ કાર્ય કેવી રીતે વધારે થાય, સદગુરુનું સાનિધ્ય કેવી રીતે વધારે મળે, તે માટે પુરુષાર્થ કરો. જો સકારાત્મકતા વધી જશે તો નકારાત્મકતા આપમેળે જ દૂર થઈ જશે. તો આ સત્સંગ ખૂબ ધ્યાનથી સાંભળો, ભીતર ઉતારો, જેથી આપ સર્વનું કલ્યાણ થાય. અને આ સત્સંગ video Sadguru Chaitanya channel subscribe કરો, લાઈક કરો અને દરેક મનુષ્યને આ વિડીયો શેર કરીને ઘરે બેઠા જ ગુરુ કાર્યનો લાભો લો, જેથી તમારો મનુષ્ય જન્મ સાર્થક થાય. આપ સર્વના હૃદયમાં બિરાજમાન પરમાત્માને પ્રણામ.